હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો ફરી તમારા બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. આજે પણ આપણે કોટન ડ્રેસ મટીરિયલનો જ વીડિયો મૂકશું, પણ આજનું મટીરિયલ છે ને આ કેમરિક કોટન આવશે અને પ્રિન્ટેડ કચ્છી પ્રિન્ટવાળું આવશે. અને આમાં છે ને આ ઉપરનું આ જે પ્રિન્ટ છે ને એને સિંગલ કામ કહેવાય, અને આમાં બે કલરનું કર્યું હોય ને કામ એટલે આ ડબલ કામ કહેવાય. એ રીતનું આમાં પ્રિન્ટિંગ છે તો અને કોન્ટ્રાસ્ટ મેચિંગ છે. તો ચાલો જોશું આપણે આજનું કલેક્શન. રેન્જ બધાની સેમ છે, ત્રણ ડિઝાઇન છે આપણી પાસે અને જેમાં જેટલા કલર છે ને એ હું તમને બતાવીશ. તો ચાલો જોશું આપણે આજનું કલેક્શન. આ રેગ્યુલરમાં તમે પહેરી શકો ને એ ટાઈપના ડ્રેસ મટીરિયલ છે, બહુ સરસ છે. અને આ તમે ઓફિસમાં જોબ કરતા હોય ત્યાં બધે તમે આ પહેરી શકો ને અને પહેરવાની એકદમ મજા આવશે, એટલું સરસ મટીરિયલ આવશે આ. ને ફૂલ દુપટ્ટો અને અઢી અઢી મીટર કાપડ આવશે. પહેલાં આપણે આ જાજી ડિઝાઇન છે ને, કલર છે ને, એમાં આપણે તમને બતાવી દઈએ. જો આ છે ટોપ, આમાં તો તમને ઓલ ઓવર જ આવશે પ્રિન્ટ. એની સાથે છે આ મેચિંગ, આ સલવારનું મેચિંગ આવશે એની સાથે. સલવારમાં છે ને આ રીતે ક્રીમ અને એક બ્લુ, એ રીતે બે કલરનું કામ કરેલું હોય એટલે આની કિંમત થોડીક વધી જાય. દુપટ્ટાનું મટીરિયલ આનું છે ને હેવીમાં આવશે, રેગ્યુલર દુપટ્ટો નહીં આવે, થોડુંક થીક મટીરિયલ આવશે. અને દુપટ્ટો એ બહુ મસ્ત છે. હું એક ખોલીને પીસ તમને બતાવું, પછી તો બધાના સેમ જ હશે. જો આ રીતનો દુપટ્ટો છે એનો, બહુ મસ્ત દુપટ્ટો છે. આમાં પાંચ કલર છે આપણી પાસે. કલર કોન્ટ્રાસ્ટ બધું કોન્ટ્રાસ્ટ મેચિંગમાં જ આવશે કે આ બ્લુ સાથે મસ્ટર્ડ છે, તો પછી આવશે પિંક, તો પિંક સાથે છે મહેંદી કલર.
પિંક સાથે છે મહેંદી કલર અને દુપટ્ટાની ડિઝાઇન સેમ આમાં હતી ને એ જ રહેશે. આ પિંક ટોપ છે અને મહેંદી કલરની સલવાર છે અને આ પ્રિન્ટ છે ને બાંધણી જેવી પ્રિન્ટ છે, ઝીણી ઝીણી મસ્ત પ્રિન્ટ છે. એમાં દુપટ્ટો આ રીતે આવશે અને આની કિંમત છે છસો રૂપિયા. પણ બહુ મસ્ત મટીરિયલ ને બધું છે, સરસ રનિંગમાં તમને પહેરવાની મજા આવશે અને તમે ત્રણેય સિઝનમાં પહેરી શકો આ વસ્તુ. શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેયમાં પહેરી શકો એ ટાઈપની વસ્તુ છે. ત્યાર પછીનો કલર છે આ પિંક અને મહેંદી હતો, મસ્ત મેચિંગ છે આ મરૂન કલર. મને એવું લાગે છે કે આ વીડિયો હજી જોશે ને ભેગો આનો ઓર્ડર થઈ જવાનો છે, એટલો સરસ કલર છે આ. ને આ છે સલવારનું મેચિંગ. કદાચ માની લ્યો કે તમે નીચે કુર લેગિન્સ કે કુર્તી પેન્ટ કે એવું કંઈ પહેરતા હોય ને તો તમે આમાં બેમાંથી ટોપ કરાવી શકો, બેની કુર્તી કરાવી નાખો એટલે તમારે બેમાં ચાલે એવી મસ્ત વસ્તુ છે આ. અને બીજું મારે કહેવાનું એક છે કે તમે અમારા વીડિયો જોવો છો તો કોમેન્ટમાં ખાલી એટલું લખો કે તમે આ વીડિયો કયા સિટીમાંથી જોવો છો, એટલે અમને આઈડિયા આવે કે કયા કયા સિટીમાં અમારા વીડિયો જોવાય છે. એ એક ખાસ તમને બધાને કહેવાનું છે કે એક કોમેન્ટ કરજો કે ભાઈ તમે કયા સિટીમાંથી છો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ તમે કરી છે કે નથી કરી એ મને કહેજો. અને સબસ્ક્રાઈબ તમે કરશો ને એટલે આપણને આગળ આગલા અમારા બધા વીડિયો તમને જોવા મળશે. આ બહુ મસ્ત કલરનું મેચિંગ છે. કિંમત છે આની છસો. આ છે બ્લેક કલર છે, પણ એકદમ ઓલો બ્લેક આવે ને એવો નથી, એકદમ ડાર્ક ગ્રે હોય ને એ ટાઈપનો બ્લેક છે. અને એની સાથે આપ્યું છે આ મરૂનનું મેચિંગ. દુપટ્ટો સેમ એ જ રીતે મરૂન કલરનો, જેવી સલવાર હશે ને એવો જ દુપટ્ટો આવશે. બહુ એટલે બહુ સરસ કલર છે, એકદમ ઓલો બ્લેક નથી કે આપણે એમ થાય કે ઓહો આ તો બહુ બ્લેક છે, એવું નથી, ગ્રે ટાઈપનો બ્લેક છે. તો આ પ્રિન્ટમાં તો આપણી પાસે પાંચ કલરનો સેટ હતો. હવે આવશે બીજી પ્રિન્ટ. કલર ચાર્ટ તો સેમ જ રહે, પ્રિન્ટ ફરે. જેમાં આ રીતે સર્કલવાળી પ્રિન્ટ છે, ઓલ ઓવર પ્રિન્ટ છે, મસ્ત ડ્રેસ થાય આમાંથી.
આનો દુપટ્ટો એક તમને હું ખોલીને બતાવું. આમાં સેમ એ જ પ્રિન્ટનો દુપટ્ટો તો છે. દુપટ્ટાની પ્રિન્ટ તો લગભગ બધાયમાં સેમ જ છે. હમ સેમ જ છે. અને આ છે એની સલવાર, મરૂન સાથે બ્લુ. અને આ છે એનો દુપટ્ટો. દુપટ્ટો સેમ ઓલો હતો ને એ જ પ્રિન્ટમાં આવશે. દુપટ્ટાની પ્રિન્ટ નહીં ફરે, સલવારમાં પ્રિન્ટ ફરી જશે. આમાં પતલી લાઇનિંગ છે, આમાં થોડીક થીક લાઇનિંગ હતી. આ બહુ મસ્ત મેચિંગ છે. રેન્જ છે આની છસો જ છે. આ છે પિંક અને એની આ છે ને મિસપ્રિન્ટ ન કહેવાય, આ હાથનું કામ હોય ને એટલે જ્યારે આ પ્રિન્ટ કરતા હોય ને ત્યારે થોડુંક આવું થઈ ગયું હોય. આ હાથેથી બધું પ્રિન્ટ થતું હોય એટલે આ વસ્તુ બને. આમાં જો આમાં એવું હોય કે આ ડિઝાઇન હોય ને એની છાપ પૂરી થતી હોય ને એટલે બીજી અહીંયા મૂકે ને એટલે આ રીતે તમને એમ થાય કે અહીંયા મિસપ્રિન્ટ, મિસપ્રિન્ટ નથી, આ આ ફ્રેશ જ પીસ કહેવાય. અને આની વાત છે મહેંદી સલવાર, એટલે મહેંદી દુપટ્ટો આવશે. ત્યાર પછીનો કલર છે બ્લેક અને એમની સાથે છે આ મરૂન. બહુ મસ્ત મેચિંગ છે આ જો બધાય. જોકે કચ્છમાં આમાં આવે જ છે મેચિંગ બધાય સરસ, પણ એમાં એવું થાય કે આમાં છે ને બધું નેચરલ ઉપર હોય ને એટલે મરૂન, બ્લેક, બ્લુ એવા કલર વધારે બને. ત્યાર પછીની છે એક નવી ડિઝાઇન. આપણી પાસે ટોટલ ત્રણ ડિઝાઇન છે આમાં. આ બ્લુ કલરની છે આ ડિઝાઇન. આ બ્લુ ડિઝાઇન છે ટોપની, એમાં આવશે આ સલવાર અને એમાં એનો આવશે આ દુપટ્ટો. કિંમત મેં તમને કીધી એમ કિંમત છે આની છસો રૂપિયા. કિંમત છે આની છસો રૂપિયા અને પ્યોર અઢી અઢી મીટર કાપડ આવશે. ત્યાર પછીનો છે પિંક, પિંક સાથે હશે મહેંદી.
પિંક કલર છે, એમાં આવશે મહેંદી કલર, આ છે મહેંદી કલરની દુપટ્ટો. અને પછી આવશે આ મહેંદી કલર, મસ્ત મહેંદી કલર છે. એની સાથેનું મેચિંગ એ બહુ સરસ છે, બહુ એટલે બહુ મસ્ત મેચિંગ લાગે છે. એમાં એમાં બ્લુ દુપટ્ટો આવશે. હવે હું આ વીડિયો જ્યારે અપલોડ થશે, આવશે યુટ્યુબમાં, ત્યારે મારે ખાસ આમાં કાંઈ જ જોવાનું નથી, એક જ વસ્તુ જોવાની છે કે મને કેટલા લોકો કોમેન્ટમાં કહે છે કે કયા સિટીમાંથી આ વીડિયો જોવે છે. અને આ જ વિડીયોમાં આ છે હવે છેલ્લો પીસ, મરૂન અને બ્લુ. છે મરૂન, એમાં એમાં આવશે બ્લુ કલરની સલવાર. બહુ સરસ વસ્તુ છે. રનિંગમાં તમારે પહેરવામાં એકદમ સરસ છે, પહેરવાની મજા આવશે. પ્યોર કોટન છે, કચ્છી પ્રિન્ટ છે, હાથનું કામ છે અને કિંમત છસો રૂપિયા છે. તો કેવો લાગ્યો તમને અમારો આજનો આ વીડિયો એ તમે અમને કોમેન્ટમાં કહેજો. કયા સિટીમાંથી જોવો છો એ પણ ખાસ કહેજો મને. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે.